ગુડ મોર્નિંગ બધાયને. હવે કઈ બાજુ જઈએ?
નથી પડતી આમાં ક્યાંક.
ટ્રેનના પાટા લઈ જઈને ન્યાયલું જવું હે ટાઈટ ભાઈ.
આમાં કઈ દઈશ?
હું તો થાઈલેન્ડ જાઉં ભાઈ.
આ શું હે?
જય સુરાપુરા.
ઉડે હો ભાઈ. હવે આમાં ક્યાંક જાય છે, જઈને પછી તમને કરું. હાલો હવે ક્યાં જાય મને કઈ ખબર નથી પડતી આમાં કઈ.
સારું, મારા ભેગો થાઈલેન્ડ આવતો રે.
આ સવારમાં હું એક નાયો, બાકી કોઈ નાયા મને ખબર નથી.
હવે જા જા કાકા, હું તારા ભેગો નાયો ને પાછો ક્યાં નાયા નથી.
બાકી કોઈ નાયા નથી મને ખબર.
જા જા.
હમણાં મેં વીટો હું નાહ્યો હું ભાઈ ટટા વાણીએ.
હા હું એક તો નાયો જ છું, એ તો તમે ખાતરી રાખો. બાકી કોણ નાયો એ મને નથી ખબર.
મોઢા જોઈને ખબર પડી જાય કોણ નાયો ને કોણ નહીં.
હા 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 હા
હા હા, જોઈ લે બધાને ખબર પડી જાય.
હા, જોવો તો આનું
તો નથી જ નાયો.
હું બે વાર નાહ્યો કાકા. જોયું હે ભાઈ તે?
કોઈ પાણી અડાડ્યું હે?
આયો જો મોટું ટાંકી દીધું.
ભલે હાલો હાલો જોજો. હા મારા ભૂરાગીરી બાપુ જોજો તમે ખાલી એનો હે.
એલા આ તો મારો ભાઈ નીકળ્યો.
ઈ તો જોતો ખરા ખાલી રાયડું નહીં કે આ ભૂરા
Jamnagar
આમ જોતો ખરા, ઓય આમ જોતો ખરા.
Jamnagar વાળા અહીંયા આવો.
હે ભાઈ
પ્લેટફોર્મ નંબર 3 ઉપર જવાનું છે. બધાએ બધું લઈ લીધું છે ને? ચાલો ગામ ઘરે એ તો બોલ.
ગામ ધરે તો બોલ. એ હું કે
આ ગોઈદડા કોઈ જોતા હોય તો હાલો. આ ગોઈદડા એ દુનિયાના લફડે.
પતો
હાલો 5 રૂપિયાનું એક બેગ, 5 રૂપિયાનું એક બેગ.
હાલો ફેરી વાળા, ફેરી વાળા, હાલો.
તારો અવાજ કેમ પેક થઈ ગયો?
શરદી થઈ ગઈ, નાક જામી ગયું, લોચો થઈ ગયો છાતીમાં, રમત રમાઈ ગઈ.
જો કઈ નથી તે. અરે ધડાના આ તો જો પણ અળાળાળાળાળા. પ્લેટફોર્મ નંબર તને આવી ગયા છે.
આવી તો ગયા જ છીએ ભાઈ. હવે હા જો આ કૂતરાને આપણે ભેગું આવવું.
ભાઈ જારો ને 2 મિનિટ સ્નેપ
જો
સારું હાલો મળ્યા થોડીક વારમાં. હવે ટ્રેનમાં ચડી જાય દિલ્હી જઈને મળ્યા. અત્યારે સુઈ જવું, રાતે થોડીક થોડીક નીંદર ઓછી થાય.
ના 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 ના, એમાં નીંદરમાં એવું છે, હીટર નહોતું ને યાર, હીટરની બહુ ખાસ જરૂર છે.
હા એ હાચું.
પૂછે હે મારું ભાઈ, એ ભાઈ મારું પૂછે નથી પૂછતા એમ કીએ.
જો જો જો, અરે અરે હાલો મળ્યા થોડીક વારમાં. હવે લગભગ દિલ્હી જઈને જ મળ્યા ભાઈ.
હવે દિલ્હી જ જવાનું છે, ક્યાંય વચ્ચે ઊભી રહીએ તો મને ફોન કરજો.
હા બરોબર. હા બરોબર.
ઊભી રહે જ ભાઈ.
ઊભી રહીએ એમ ન હાલે.
હા ઓલી ટ્રેન હે આપણે આવ્યા હતા ઈ.
હવે કાકા 150 પૂરા દીધા.
હા 3.5 4 કલાક રાહ જોઈ એ ટ્રેન હે.
અરે આજ તો છોકરા ના હવે એ કાંઈ નથી, ઉભો રે એક મિનિટ.
વેઇટ.
આમાં એવું છે 150 પૂરા દીધા એટલે એ કઈ ઉપાધિ કરવા એમ નથી.
ઓ એવું તો હમણાં નહોતા દીધા.
આમ પહાડનો આમ સીન દેખાડ બધા છોકરાઓને.
છોકરાને બૂચ મારી લીધા ને
જો આમ ઊંચા ઊંચા પહાડ છે.
ભલે હાલો હવે મળ્યા થોડીક વારમાં ભાઈ.
હા
હવે વધી ગયું હે.
હવે આ થોડુંક જાજુ થાય છે જો.
વધી ગયું છે બધા પૂછે છે. અરે એમ નહીં, હવે આ ટાઢ લાગે ને એટલે કહું
નથી પૂછતું ભાઈ, કોઈ નથી પૂછતું. પણ એમે કોઈ નથી પૂછતું.
નથી પૂછ.
પૂછતું તો હોય ને કોઈ.
અરે પૂછે તો ખરા ને ટ્રેન વાળા કે આવો બેહો.
હાલ પૂછે, હાલ પૂછે. બાધી
આ ક્યાં આવ્યા? કયું સ્ટેશન આવ્યું એલા?
એકાદું આવ્યું એલા જોવું જો.
ખબર નથી પડતી ભાઈ આમાં કઈ.
હવે મને તો હવે ટાઈટ નથી વાતી જો.
તને ન હોય મારા કલેજા હવે કઈ ન હોય.
તું ગરમ માણા રહ્યો ને.
અરે લોહી ગરમ થયું ને મારું.
મોદી ભાઈ, મોદી મોદી
મોદી સાહેબ હો.
આ એનું સ્ટેશન કયું ખબર?
મોદી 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 સ્ટેશન અહીં ક્યાંક લખ્યું છે, આવી ગયો જો.
લુખા સ્ટેશન.
લુકા સ્ટેશન કે લાલ કુવા જંકશન.
લુખાઈ
હાલો મળ્યા થોડીક વારમાં. ભૂરા આ તમારા ઘરમાં તો કોઈને નહીં આવડતા હોય બનાવતા, અમે લઈ આવ્યા એ ખાવ તમે. તો મમ્મીને પૂછજે ને કે આવડે બનાવતા.
અરે ખોટો અવાજ નહીં, બધાને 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 દઈ દે એટલે કઈ ઉતાર નહીં.
હું કે પૂરા કલા કરે.
અવાજ કરે, કલર કરે છે.
આ ભલે હાલો મળ્યા. ઓ બાપા ગળદી તે હું આ તો
બહુ મેળો અહીંયા ભરાઈ ગયો ભાઈ.
હે ભાઈ, આ ક્યાં આવ્યા મને તો કઈ દઈશ નથી પડતી.
એટલે બકરાના તબેલામાં આવી ગયા છે.
ગરમી આવી એટલે દિલ્હી આવી.
મેળામાં
આને એક મજા બગડી ગઈ કઈક.
ઝાડા થઈ ગયા છે.
અરે અરે હાલો હાલો બહાર નીકળી પછી વાત હવે.
હાલ ને ભાઈ, હાલો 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 હાલો.
આ મૂકો અત્યારે બેઠો ને અહીંયા.
હું બેઠા હું, તમે મારા હાટુ કંઈક લઈ આવજો.
ના ના લઈ આવી લઈ આવી ભાઈ.
ફરવી નો નાખતા મને.
ના ના ભાઈ લઈ આવી.
લઈ આવું હે.
હાલો હાલો હવે જવું હે મેકડી હો. આય મેકડી મેકડી આવી ગયા દિલ્હી.
મેક દે મેક દે, હાલો.
હવે દિલ્હી આવી ગયા, હવે મેકડી. હાલો મળ્યા થોડીક વારમાં. ટાઈટ તો હે, એમ તો ટાઈટ હે, પણ વાંધો આવે એમ નથી. દિલ્હી ગોતતા ગોતતા ક્યાં તમે ઘલાવ્યા?
કોણ જાણે કઈ સમજાતું નથી હું.
આ મને તો કઈ દઈશ નથી પડતી યાર.
વ્હાઈટ બિલ્ડિંગ જેવો મોલ લાગે છે ભાઈ.
હે ભાઈ મોલની ક્યાં કથા કરસ તું?
વ્હાઈટ બિલ્ડિંગ જેવો મોલ લાગે છે.
આમાં હશે ક્યાંક મેકડી. હાલો હાલો આજે આ સોદો પાડી લીધો. હાલો એ સોદો પડી ગયો. મેકડી હે ને? હાલો હાલો રમફાટ ચલો. મોલમાં તો ઘલાવ્યા હો આર્યન. આ મોલમાં તો ઘલાવ્યા દેશી લુકમાં તમે.
અરે ભાઈ મોલ ખરીદવાનો છે.
અરે વાત કરી ને તે ભાઈ રાજા મેકડી દેખાય કે બીજા માળે ને?
બીજા માળે ભાઈ, બીજા માળે.
હાલો હાલો મહિલા થોડીક વાર. આમ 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 ભાઈ ત્યાં તારે બાયુમાં કેમ જવાનું હે?
આયો હું તો મને એમ કે જવું હોય છે.
તો ખોવાઈ જાય એવું હે. આમાં કઈ ખબર નથી પડતી.
એટલે ભાઈ આ દઈ નથી પડતી કઈ.
આ કુશલી આમાં તો ખોવાઈ જાય એવું, આમાં મને તો કઈ ખબર નથી પડતી.
અરે કેવડો મોટું છે કાકા
એ તો વાત આ લગભગ 50 વીઘામાં નાખ્યું હે આને.
હા.
આ મોદી બાપાની 50 વીઘા લઈ લીધી છે.
મોદી બાબાને 50 વીઘા છે ભાઈ.
એ આમાં નાવાનું છોકરાઓને ઝીંકા.
આ કુશાલ હમણાં જ નાખ્યો
એ મેકડી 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 જઈ રહ્યો.
હાલો મેકડી કયો ના ગોતી એ જઈડું. હાલો જડી ગયો.
એટલે જઈ લે ને જઈડો ભાઈ, જઈ લે ને બહુ
દિલ્હી તો હે હો એમ તો પછાત નથી દિલ્હી કઈ. તમે જેવું ધારો એવું બૂચ મારી મારી ગયો ને કેવડું બધું બનાવી લીધું.
ગીત બરોબર હે ભાઈ.
એ આપણું જ ભૂત મારી મારી નહીં નહીં.
એ તો કહું હું હે.
ઓલું ગીત બરોબર હે, દિલ્હી સે હે.
હા એ બરોબર છે. હા હાચો હાચો હાચો, કઈ વાંધો નહીં. જો આને હે ને એમ
અને મોમોસ, અને મોમોસ.
ભાઈ મોમો છે, મોમો કાલે માન કર દે.
નહીં આપણા ઉદ્યોગનું બૂચ મારી મારીને આ ઘરના દિલ્હી વાળા આવે તો કેવું કરી દીધું.
આ ઘરના મેં જો તો કેવડું બનાવી દીધું.
આ બધા ઉદ્યોગપતિને ખબર જ છે.
આ બધું આ મોલ બનાવીને જ મેં વેચ્યો ભાઈ. આપણે અહીંયા વીઘા વેચીને અહીંયા દુકાનો ખડકે.
એ તો વાત છે. આ તું ગધડી ના કઈ કામ ધંધી નો કરો. હાલો હાલો બંધ કરો, ઓર્ડર કરો. ભાઈ
હા હા આમ એટલે હા હા ભાઈ મૂકી દીધું ટીપ.
હા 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 આમ હા ભાઈ ટીપ આપી દો. હાલો બે જાઓ. હાલો હાલો આ બીજો ત્રીજો વેઇટર. ભલે સારું ચાલો મળ્યા થોડીક વાર.
એટલે તમે આમ જો ને સાલ બાલ ઉઠી એટલે તમે દેશી ગામડા જ લાગો અમારી જેમ.
50. અરે દેશીડો જ છું તો ભાઈ, હું તો સ્વીકારું જ છું, દેશીડો જ છું.
હમણાં જો મારી ટેવ, બર્ગર નોખું કાઢીશ, ટીકી અલગ કાઢીશ, કોબી અલગ કાઢીશ.
આપણે વિદેશી થવું જ નથી. અને પછી આમ રોટલા જેમ ખાવાનું.
હા હા ભલે ભલે, મજા આવે હો ભાઈ.
કાંઈ વાંધો નહીં ભલે હાલો. રમફાટ બોલે હો.
અરે મજે મજે ભાઈ.
આ મહારાજા બારાજાની દઈને પથારી ફેરવશો તમે.
કયા ખાવું હોય ભાઈ?
હા અડધું અડધું આખું તો આનાથી મોટા મહિનો છે.
આખું તો મોઢામાં જતું નથી. હું મારા આખું ખાનદાન ભેગું થાય તો ન જાય.
હું ખાઈ જાઉં, સવાલ જ પેદા ન થાય ને.
તો રહેવા દે ને, ભલે ને ખાઈ જાય ને.
હા કાંઈ વાંધો નહીં હાલો.
ખોટું
ઝપાટો બોલાવ્યો પણ કયો ઘા ખાઈ ગયા કદના.
એ બધી પછીની વાત છે. આ બટેટાનું શેરણિયું થયું છે.
હાલો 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 બાજી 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 હાલો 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 રમફાટ બોલાવી હાલો.
હાલો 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 રમફાટ દઈ નાખીએ. તું ખાલી થોડા પી લો, તાકાત આવી જાય.
એમ કે ખૂટતી નથી.
સારું, હાલો હાલો હાલો, ઊભા થાવ.
એ આમાંય બરફ નીકળ્યો ભાઈ, બાજુ જ જોશે.
આવાનો બરફ નાખો હોય ને કઈ. સારું ચાલો. ધણીનો આયા તો જગારા મારે હે.
જગારો તો મારે અંધારું કા થઈ ગયું?
અંધારું આપણે ગઈ રહ્યા નહોતું હો. ઈ તો વાત હે, આ ગધડીને કઈ ખબર ન પડી ટાઈમની.
ટાઈમિંગ ની ખબર ન પડી. ઈ બધું ગયું ઓલું ટ્રેન હે ઈ જોઈશે.
હાલો હાલો, ટ્રેન હે, ફટાફટ ભાગો. હાલો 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 હાલો.
ટ્રેન હે, ફટાફટ હાલો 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 હાલો.
ગગન ચડી ગયો આગળ.
પટાઈ એમાં ભાઈ, હાલો.
બેંકોક પટાઈ. હાકે હાક ભાઈ હાક. હું ક્યાં હમાઈશ?
રફાટ બોલે અહીંયા અહીંયા.
કમાઈ જઈશ.
અરે અમારે જ્યાં ઉડે તો જાઓ.
અરે હમાઈ જાય, હમાઈ જાય.
અરે
મારા ખોરામાં આવતો રે.
ઉડે તો
ભલે હાલો
આમાં હમાવું મારા ખોરામાં આવતો રે પ્રિન્સિયા.
જાઓ બાકી.
હાલો, ખોરામાં હાલો.
તું કે એમ.
તું કે મજા આવી ગઈ. હાલો રેડી.
મજા આવી ગઈ ભાઈ મને.
અરે ભાઈ ભાઈ, આ કાપુ જો. હાલો જીવા ચોથા પોતે.
આ જાણ દે ભાઈ, જાણ દે.
ભલે અરે ભાઈ મોજે મોજ, આમાં હોય રમફાટ જ બોલે ને ભાઈ.
હે ભાઈ, મોજે દરિયો. આમાં જો.
હાલો, સાત રસ્તા, સાત રસ્તા, સાત રસ્તા, 20 20 રૂપિયા.
હાલો, તળાવની બહાર, તળાવની બહાર, તળાવની બહાર. હાલો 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 રાજુભાઈ. રાધે શ્યામના ગોલા, ખાટા મીઠા રે ગોલા. પોલીસ વાળા દે હે. અરે યાર, ये कुछ पता ही नहीं चलता है રાજુભાઈ.
આમાં રમફાટ જ બોલવાની હોય ભાઈ.
આ રાજુભાઈ, હાલો બેંકોક પટાયા, થાઈલેન્ડ થાઈલેન્ડ.
આને કઈ પટાયા જવા દે.
ભાઈ તું ચાલ્યો રહેજે, અમે બધા એક ફેરામાં શરતમાં ભેળવાઈ જાવ.
હે ભાઈ,
આ બસ વાળાને કહે ભાઈ તું ધ્યાન રાખજે
આ પલટી નહીં મારે ને?
આ પલટી બલટી કાઈ નો.
ને શરતમાં ભેળવાઈ જાવ.
અરે કાઈ કાઈ કોઈ વસ્તુ નો. હાલો, 10 નો 10 નો બંધ, 20 નો ડબ્બો, 10 નો બંધ, 20 નો ડબ્બો.
હાલતા રહેજો, ચાલતા રહેજો.
હાલો અરે પ્રિન્સ, બે દુડા, બે દુડા. હાલો, વાર્તા પૂરી કરજો, હકેલ લ્યો. આ કાકા હાચવજો તમે તમારે એની.
ખોખા હાચવજો.
અચ્છા હાલો,
હા લત માર.
કતડીનું આઈને તોડવું જોઈએ મારે ને, હાલતું નથી પાછું. હલે ખહોર ઈ આ બાજુ કઈ જો પાછું આમાં જુએ, તને શરમ નથી આવતી?
હે
હાલો, ચાંદની ચોક કી સવારી.
જરા હવે હોરન મારમાં
ચલો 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 રાજુભાઈ. રમપાટ બોલી ગઈ, હોરન મત બજાઓ, શાંતિ સે જાઓ. ઈ ભાઈ આમ કરે, હોરન માર માને નકર તને સરાદમાં ભેળવો જો હવે.
ધીમી આઈ ગઈ.
ધીમે આય, બાને કહી દે તારા. પેલા લાલ કિલો આવ્યો, પરખો નહીં દેખાય કઈ આમાં. એ દેખાય, ઉભા રહ્યો, ઝૂમ કરું. આ લાલ કિલો. હાલો, નહીં આપણે થોડાક ટાઈમમાં કેસરી કરવાનો છે.
અત્યારે કાળો દેખાય છે.
કેસરી કિલો
કેસરી કિલો,
કેસરી કિલો ભગવા રંગ.
ભગવાન હો.
કેસરી કિલો.
હા જો આ રાજુ, આ રાજુ જોવે છે મારા આમ.
જય શ્રી રામ. હા છોટા રાજુ
છોટા રાજુ, એ જોજે જોજે જોજે, આમાં મારું લત માં ચપલા સાફ કરી લો, કરી લીધા. હાલો, રેડી રેડી રેડી. ભલે હાલો. હવે આ બસ, એ બસ ને ઊંધી નાખવી છે તો લત મારું એક.
મારજે.
હવે જવા દે ને, માફ કર્યા. દિલ્હીમાં ક્યાં મારે માથાકૂટ કરવી?
સાચી વાત છે. વળી લપતો કરવા બેહું, ટ્રેન નો ટાઈમ થઈ ગયો
એ તો વાત છે. આ મારો ફોન ઓલો બસ વાળાનો લે. હાલો આગળ દરવાજો ખોલો, ઉપર કોઈ હે તો આની હરી કરી. કોઈ આખી બસ ખાલી.
નથી ભાઈ.
હે રાજુભાઈ, કોઈ જવાબ નથી દેતું. ભલે હાલો, એ મજા આવે હો, કાકાની ગધડીની મજા આવે બહુ. જો આઈ રહ્યો જાકે ગીત વગાડતા વગાડતા એને મોજ કરાવી દે.
કાકા ભાઈ મારી લીધી ભેંસ.
ગેટે તો ઠીક છે, પણ આ ન્યૂ દિલ્હી નું શું કહેવાય રેલવે સ્ટેશન જબરું, આમાં કઈ જડે એવું નથી.
આ ભાઈ આ શું છે?
તો
બધાય પ્લેટફોર્મ આપણા જ છે, ગમે ત્યાં ઉતરી જાવ ભાઈ.
હિરાજ, આ દિલ્હી નું રેલવે સ્ટેશન તો જો એની માને મોટું.
આવું હોય કઈ? હા, આથી મુંબઈ નું હારું ભાઈ.
એ તો વાત આ કેવડું મોટું હે, કઈ દઈશ નથી પડતી, પણ આમાં કઈ જડે એવું નથી, ખોવાઈ જાવ તો કાકા કોકના 20 વર્ષના દીકરા ટળી જાય આમાં.
આમ ન હોય કઈ. હાવ દીકરા ચડી જાય હવે આમાં ભાઈ, ફાઇનલ.
ઓલો ધક્કો મારીને જાય છે ભાઈ, ઓલો ધક્કો મારી મારીને જાય છે.
હા ભાઈ, આમાં બધું એવું જ છે, જો ને તું ખાલી.
ભાઈ હું નહીં, આપણે મારવાનું ચાલુ કરવા જો.
હે ભાઈ, હા હે. ઓ બાપો, હજી તો આમાં કેટલું હાલવાનું હે. ભલે ભલે, હાલો મૈડા થોડીક વારમાં. હા દે જા, હવે રેડી?
રેડી રેડી, થોડુંક રેડી નથી, થોડીક વાર પછી થોડુંક રેડી થઈ જાય.
રેડી. હા, એ ત્રાસ તો દેવાનો જ છે આપણે, બરોબર? ત્રાસ તો આપણે દેવાનો જ છે અત્યારે તો.
અત્યારે એના થોડોક મીઠો મીઠો થાવ જે છૂટા બેગ મારવા.
હા, મીઠું તો થવું જોઈએ ને, ગુજરાતી તો સમજાતું નથી. એટલે ફૂલ રમફાટ જ.
એને કારખાને જવાનું ભાઈ, તમે એની કહાણી કાઢો.
હા, અને કારખાને જ જવાનું, અને ત્રાસ દેવાનો હોય, સમજે? એવું હોય, સીટ આપણી ફટકે જ એટલે ઘર કરવાની જ છે રમફાટ.
દર વખતે આપણે તો કોક ભટકે જવું એલા.
આ પથો.
હા, બાડાને કારખાને જવાનું છે.
આપણે રાતે દેખાડીને સૂરી નહીં.
<laughs>
રમફાટ.
હા,
ચેન ખેંચીને ટ્રેન ઊભી રખાવી દેવી આજે. કારખાને જવાનું થાય ને એટલે ટાઈમ થાય ને.
એને કઈ દઈશ તો હુજ અકલ હુજતું તો હશે ને, એટલે દઈશ તો પડતી નથી.
આ ચા નાખવાની હો ભાઈ.
ચા નહીં ભાઈ, ટ્રેક્ટર જ હાલશે આજે.
આજે રમફાટ બોલાવવાની થાય છે થોડુંક, એમાં આમ આમ થઈ ગયું હોય એકવાર બોલા ચાલી, પણ અહીંયા વિચાર લઈ, બરોબર?
ઠાલું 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 વાંકવાનું, ઠાલું ઠાલું ટ્રેક્ટર રાખવું છે ને આજે.
દઈ દઈ આજે. આ વારી પફ ગોતવા નીકળી ગયા. આવ્યું ગયા ગુડગાંવ, ગુડગાંવ આવી ગયા. પફ હોય તો પફ મળી ગયા.
મળી ગયો, મળી ગયો.
અહીંયા રેલવે સ્ટેશન ગધેડીની પફ કંઈક કંઈક મજા આવે.
કેટલા કવા, કેટલા કેવા હે?
ખબર નહીં, મારે તો ખાવો હોય.
મારે ખાવું.
ગધેડીના પફ તો જો લઈ લીધા હાથે ના હતા એટલે બધા લઈ લીધા.
વાગી ગયો, વરણ વાગી ગયો.
અરે હાલો, હોરન વાગી ગયો, ચાલો ચાલો, ભલે હાલો મૈડા.
આજે તો ને આપણો ભાઈ.
હવે જી હોય ચલો.
અચ્છા,
હું હે તું હું બોલસ?
અરે આ પફા છોકરાઓ ખાઈ ગયા.
પફ છોકરાઓ ખાઈ ગયા
મારે પછી જવું આ ભાઈ ભેગો આર્મીમાં.
આર્મીમાં.
હા ભાઈ ભેગો ઈ હે આવું ભાઈ ભેગો પુરાન મોકલવા ભુજ આર્મીમાં એરફોર્સ.
હા, હું હા, હું છે પથુ?
આઈ ગયા મોજા દરિયા નીચે પડી હોય.
ના ભુજ નથી જવું ભાઈ, જેસલમેર.
આર્યન ક્યાં વયો ગયો?
કોણ રાખેલા આર્મી?
આર્યન, આર્યન ક્યાં ગયો?
હવે તું તારું કામ આર્યન બારે ગયો.
આર્યન ગદનો આમ બહાર ગયો. એલા શું છે તો?
આઈ ગયા રાખી જો.
કાંઈ વાંધો નહીં, મયુર હાલો થોડીક વારમાં.
ના ના ના, ચાલુ રાખ.
તમારે જેવી હરખાઈ નથી ભાઈ.
શું કામ હે?
હા, ઉપર વાળા જેવી હરખાઈ નથી નીચે વાળા.
અરે અહીંયા હરખાય જ છે, અમે તો કઈ આવતા રહ્યો.
કોને હું આવું
ના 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 ના, તારે કારખાને જવાનું.
આવ આવ આવ.
તારે કારખાને જવાનું.
કારખાને જઈને તો આવ્યો ભાઈ હું.
તો તાર દોઈ પાછો વયો છે.
આર્યન નથી આવતો યાર. આર્યન હાલો વાંધો નહીં, પૂરું કરો ને અહીંયા.
પૂરું હા કર ના.
હો હા, પૂછે હે.
ના ના, મારું પૂછે ના પાડે.
મારું કોઈ નથી પૂછતું ભાઈ.
તારે તો હે.
હા અહીંયા.
અરે હા, તું અહીંયા ક્યાં?
હા ભાઈ, હું જાતો હતો અમદાવાદ બાજુ, અમદાવાદ બાજુ ત્યાંથી કોણ
શું વાત છે?
આ બે હેને હવારુના ભેગા હે તોય પાછા અટાણે મળે હે. જો
ઈ ક્યાં તારે કઈ કરવાની છે?
હવે ઈ તમા
એ કેસેટ જ નથી વગાડવાની ભાઈ,
આ તો નવો બ્લોગર ચાલુ થયો.
આ નવો બ્લોગર નથી એલા, આ જૂનો જ છે.
બાજુ બંધ થઈ
હે ભાઈ, આ તો જૂનો જ છો.
હા, આ જૂનું જ છે બધું. હા, જૂનું જ છે.
તને ખબર હતી કે અમે બે ભેગા છે?
આપણી ચેનલ હે જ 2015 ની ચેનલ છે આપણી.
બોલી જા.
શું છે? જયદીપ રૂપાપરા.
દરેડ.
ગામ દરેડ. હાલો,
હાલો રેડી. હા ભાઈ,
આને એકને ખબર હતી આપણે બે ભેગા છે. એ કઈ થોડી ખબર હતી.
હા આપણા ફોનમાં થોડી કોઈને ખબર આપણે ભેગા હી.
હા, આજે કેસેટ ચોટાડી દીધી.
કેસ જ ક્યાં ચોટાડી? અચ્છા, કારખાને જવું.
કારખાને જવું ભાઈ. ભાઈ
આપા વાયર તો મૂકતો જાય અહીંયા.
ભલે ભલે હાલો,
વાયર
વાયા ખેંચવાના હે.
વાયર ખેંચવા જઈએ ભાઈ.
ભલે ભલે હાલો.
આપણે Good morning, good morning ભાઈ.
Kushal, good morning. Morning.
ઉડે
નમસ્તે.
ખાવ કલેજા.
Good morning.
Good morning. આ ભૂરા તારે શું પૂછે છે કોઈ?
ગુડ મોર્નિંગ ભાઈ. પૂછતું નથી પણ અટાણે ગાંઠિયા ખાઈને ફાફડા તો ભારી મજા આવશે.
હવે અમદાવાદ આવી ગયો એટલે હવે તો ફાફડા જેવો છે ગધડીને આમ.
ફાફડા મસ્તી ના મળે.
નવા સબસ્ક્રાઇબર બે.
નવા સબસ્ક્રાઈબર લાવો, ફોન લાવો મારી લાવ ને, પણ પછી ન પૂછે, એ આર્મી વાળા છે.
હા હા, ના એ પૂછે છે પછી. ભલે વાંધો નહીં, હાલો પતો
લોક ચાલુ છે ભાઈ અત્યારે તો.
શું વાત છે.
તો ઉડે છે.
હાલો હવે વણેલા ને એવું જ ખાવાનું હો.
વણેલા આર્યન બેટા, આર્યન વણેલા ખાશે ને
ખાસું જ ને.
ભલે ભલે હાલો, મહિલા નીચે ઉતરીને હવે.
બહુ મોજ આવશે હો. ચટણી ભેગા.
આ બધા શું કહે આટલા થાય ને આટલા થાય ને, મેં કીધું જારવો ઉબર થઈ કે કોઈ ન લઈ જાય. કઈ અલિયા બડાથી થોડા આવી એની માને
ના, અલિયાબાડામાં તો મીઠાઈ મળે યાર. આવું કેમ યાર આપણે કહીએ, કઈ
જો કઈ રીતે
એને ખબર નથી ને આપણું ઘર છે ભાઈ અમદાવાદ
ખબર નથી પડતી.
એ તો વાત છે કે ભાઈ ગુજરાતને તો અમે ખેંડી નાખી.
તો હવે.
હવે આ ગમના બધા લૂંટે હો તમને.
ગાંધી બાપુને કહી દે, બધા લૂંટે છે
તમને શું અમને તમારા નામે લૂંટે હે.
તમારા નામે.
આ હું ચશ્મા બસમાં ને આ તો દી હે ને, માજી તો નાયા નથી એટલે આંખો કોઈને દેખાય એમ એટલે ચશ્મા પહેરવા પડે.
ઈ તો ગાંઠિયા નથી જવા દ્યો.
ગાંઠિયા જ ખાવાના ભાઈ.
ગાંઠિયા કઢી અને ગાંઠિયા.
ગોતાનું રાખ્યું હે. કેપમાં જે બેહો ને એ કેપમાં.
અરે વાત જ જવા દે. ભલે હાલો હાલો. હવે આ જોઈ લે રમફાટ બધી બોલી હોય. આ ગુજરાતી જેવી મજા જ ન આવે.
મજા આ સેવ ખમણ મળે પછી કઈ જોઈ કઈ.
નો આવે ભાઈ.
આ કાંઈ મજા જ ન આવે. જો તો ખરા તું રમફાટ બોલે. હાલો ખાઈ લે આજે.
દાળ પકવાન જો મજા જ આવી રાખે ભાઈ. નાચે પર્યો આમાં.
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લે.
અરે પરિયો નાચે કે ન નાચે, આપણે તો ખાવાનું.
આપણે
હવે ગોટા નાઈ ધોઈને અમે ત્રણ જણા હવે તૈયાર થઈ ગયા ભાઈબંધના પ્લેટે. બરોબર રેડી ને પતો?
ચાવી નીચે રાખી.
હવ રેડી રેડી.
બાકી ઓલા બે તો પ્રવાસમાંથી આવ્યા હતા, એને તો અમે ઉત્તરાખંડ અમદાવાદથી એમને ઉપાડ્યા હતા. એમને તમે એને પુણે ભણે હે અને એને પ્રવાસ થતો હતો ઉત્તરાખંડ, તો અમે એને અમારા ભેગા ચડાવી લીધા.
ભાઈ ચાવી નીચે પડી
એટલે તો આવા ટાઈમે ફરવાનું ગોઠવ્યું હતું.
મારું તો રાખજે.
એ હવે વયા ગયા. બાકી ભૂરોની બધા એના કામે હે અમદાવાદમાં બધા હવાનું કાંઈક કામ ધંધાના રિલેટેડ આવ્યા હે.
લેતો જો ચાવી હે ને ટેબલમાં નીચે છે.
બરોબર. હવે અમે નવરા થઈ ગયા હી.
હવે જઈએ અમે બસ.
હવે ક્યાં ગયા હી હવે આમ ક્યાંક. હવે અમારે નેઠા ન હોય. હવે બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી બતાવી હે ભાઈ.
હા હવે પૂરું. હવે તમે થોડાક ટાઈમ જાળવી જાવ પછી ક્યાંક વિચાર.
હવે પૂરું બરોબર. થોડોક ટાઈમ નહીં, હવે તો જાજો ટાઈમ જાળવી જાવ. મારી તો ઈચ્છા જ નથી ક્યાંય ફરવા જવાની. હવે આપણે થોડોક ટાઈમ ક્યાંય ફરવા જ નથી જવું, પછી જ આપણે જવાનું છે. એટલે ત્યાં લગી તમે જાળવી જાઓ બરોબર. આને કઈ કેબ વાળા આવી વાતો કરે છે.
કहाँ पे हो?
સારું ચાલો બધાને મહાદેવર પ્રણામ.
ઓકે આ જાઓ ડીમાર્ટ વાલી ગલી હે ને.
હવે મળીએ લાંબા ટાઈમે. સારું ચાલો.